ભોગ બનેલ વેપારી પાસેથી હની ટ્રેપની માંડવાલી માટે સોનાની બે વીટી અને રોકડ એક પોઈન્ટ પિસ્તાળીસ લાખ પડાવી લેવામાં આવ્યા હતા પોતાની સાથે છેતરપિંડી થયાનો માલુમ થતા હિરાણા વેપારી વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી પોલીસે આ મામલે કાર્યવાહી કરી મળેલ બાતમીના આધારે હની ટ્રેપ ગેંગની મહિલા સહિત ત્રણને પકડી પાડવામાં આવ્યા હતા અગાઉ પણ હીરા વેપારી હની ટ્રેપનો ભોગ બન્યો હતો હીરા વેપારીને ઘરમાં જૈન મંદિર બનાવવાનું કહી ઘરમાં બોલાવ્યો અને બાદમાં મહિલા કપડાં ઉતારવા લાગી અને થોડા જ સમયમાં બહારથી ત્રણ શખ્સ આવ્યા અને કહેવા લાગ્યા કે પૈસા નહીં આપો તો બદનામ કરી દઈશું તે સમયે વેપારી પૈસા આપી દીધા હતા પરંતુ ગેંગ દ્વારા વધુ રૂપિયાની માંગણી કરાતા આખરે વેપારીએ કંટાળીને પોલીસમાં ફરિયાદ કરી હતી અને તાજેતરમાં પણ ફરી સત્તાવન વર્ષીય વેપારી હની ટ્રેપનો શિકાર બન્યો હતો હાલ પોલીસે એક મહિલા સહિત ત્રણ આરોપીને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલ્યા હતા સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રાણોજા જામ સોસાયટીની બાજુમાં આવેલ શિવ ડિજિટલ સ્ટુડિયો નામની દુકાનમાં જે સ્ટુડિયોને લગતા કેનન આર બોડી કેમેરા સિગ્મા લેન્સ તેમજ કેનન સિક્સ ડી માર્ક ટુ એ રીતના કેમેરાને લગતા સામાનની એક લાખ છન્નું હજાર રૂપિયાની ઘરફોડ ચોરી દાખલ થયેલી સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સર સ્પેશિયલ કમિશનર સેક્ટર વન બાબાંગ જમીર સર તેમજ ડીસીપી જ્હોન વન સરની સૂચના અને માર્ગદર્શન હેઠળ વરાછા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર તથા તેમની સર્વેલન્સની ટીમે આ બાબતે હ્યુમન તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે એક આરોપીની ધરપકડ કરેલ છે જેમાં આરોપીનું નામ રાજ રઘુવી કુશવા અને તે તેની ધરપકડ કરેલ છે અને સમગ્ર ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ હસ્તગત કરેલ છે આમ સુરત વરાછા પોલીસને ગરફોડ ચોરીનો ગુનો ઉકેલવામાં સફળતા પ્રાપ્ત થાય છે